નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક સરકારી શિક્ષિકાને બીમાર પતિની સારવારના બહાને પ્રેમજાળમાં ફસાવીને તેમનું શારીરિક અને આર્થિક શોષણ કરવામાં આવ્યું હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આરોપી શિક્ષિકાનો અંગત પળોનો વીડિયો પણ ઉતારીને તેને બ્લેકમેલ કરી આખરે તે વીડિયો વાયરલ કરીને શિક્ષિકાને બદનામ કરી હતી. આ મામલે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. સુરત શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક સરકારી શિક્ષિકાને બીમાર પતિની સારવારના બહાને પ્રેમજાળમાં ફસાવીને તેમનું શારીરિક અને આર્થિક શોષણ કરવામાં આવ્યું હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આરોપી શિક્ષિકાનો અંગત પળોનો વીડિયો પણ ઉતારીને તેને બ્લેકમેલ કરી આખરે તે વીડિયો વાયરલ કરીને શિક્ષિકાને બદનામ કરી હતી. આ મામલે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આ ઘટનાની વિગતો અનુસાર ડિંડોલી વિસ્તારમાં રહેતી અને સુરત મહાનગરપાલિકા સંચાલિત શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતી છેતાળીસ વર્ષીય મહિલા બે સંતાનોની માતા છે. મૂળ મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લાની આ મહિલાનો પરિચય તેની શાળામાં અભ્યાસ કરતી બે સગી બહેનોના પિતા વિજય અર્જુન આગળે સાથે થયો હતો. શિક્ષિકાના પતિને ટીબીની બીમારી હોવાનું જાણીને વિજયે તેમની સાથે સંબંધ વધાર્યો. તેણે પતિની સારવારમાં મદદ કરવાનું બહાનું આપીને શિક્ષિકાનો મોબાઈલ નંબર મેળવ્યો અને તેની સાથે વાતચીત શરૂ કરી. ધીમે ધીમે તેમની મિત્રતા પ્રેમ સંબંધમાં પરિણમી. વિજય શિક્ષિકાને ગોડાદરાના the palace બિલ્ડિંગમાં આવેલી એક હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યો અને આમ આ શિક્ષિકાનું શારીરિક તેમજ આર્થિક શોષણ કર્યું, જે અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે સુરતની ડિંડોલી પોલીસે આ અંગે આરોપીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અ, ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ એક અ, રેપનો ક્રિમિનલ કેસ રજીસ્ટર થયેલો છે. અ, આ કેસની ટૂંક વિગત એવી છે કે આમાં જે ગુનાના જે ફરિયાદી જે છે, એક શાળામાં શિક્ષિકા તરીકે અ, નોકરી કરતા હતા અને આ કામના જે આરોપી જે છે અ, એનું પૂરું નામ છે વિજય અર્જુન આગળે. એનું રહેવાનું છે ઘર નંબર બાવીસ, ઉર્વા રેસિડેન્સી, ઇકલેરા ચોકડી પાસે, ડિંડોલી, સુરત. અ, એમના પરિચયમાં આ ફરિયાદી બનાવેલા હતા. અ, પરિચયમાં આવ્યા પછી અ, એમના બંનેની વચ્ચે અ, પ્રેમ સંબંધ થયા અને અમુક અ, લાલચ આપી અને અ, ફરિયાદી સાથે અ, આરોપીએ અ, શારીરિક સંબંધ બાંધ્યો. અ, ગુનાની તપાસ દરમિયાન અને ફરિયાદની વિગત જોતા અમુક વખતે અ, આ ફરિયાદી બેન જોડે આરોપીએ જબરજસ્તી પણ કરેલી છે અ, અને અ, જર- જબરજસ્તી કરી અને શારીરિક સંબંધ બાંધેલા છે. તે સિવાય આ જે આરોપીએ અ, ફરિયાદી પાસે એમને મકાન લઈ આપ્યું છું એમ કરી અને ઓનલાઈન પાંચ લાખ રૂપિયા પણ ફરિયાદી પાસેથી આરોપી લીધેલા છે અને ત્યારબાદ આમને મારઝૂડ પણ ફરિયાદીને આરોપી કરતો હતો અને છેલ્લે આમના જે ફરિયાદીના જે દીકરાઓ જે છે એમને ચપ્પુ બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે. અને આ ફરિયાદી અને આરોપીના જે અંગત સમયના વીડિયો જે છે એ એમણે એમના વોટ્સઅપ સ્ટેટસમાં મૂકી અને વાયરલ પણ કરેલા છે. તો જે અનુસંધાને જ આ ફરિયાદી બેને આવી અને ફરિયાદ જાહેર કરેલી હતી અને જે અનુસંધાને ગુનો દાખલ થયેલો હતો. ગુનાની તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા આધારે આરોપી વિજય અર્જુન આગળે નાઓની તપાસ કરનાર અધિકારીએ ધરપકડ કરેલી છે. હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને એને નામદાર કોર્ટમાં સમય મર્યાદામાં રજૂ કરવાનો છે.
સર, શિક્ષિકા અને આરોપી એક સંપર્કમાં કેવી રીતે આવ્યા?
જેમ મેં આપને વાત કરી એમ કે શિક્ષિકાબેન જે છે જે તે શાળામાં સર્વિસ કરતા હતા અને આરોપીના જે બાળકો હતા એ પણ એ જ શાળામાં ભણતા હતા, જેના કારણે જ આરોપી અને ફરિયાદી બેન એ પરિચયમાં આવેલા હતા. અને ત્યારબાદ આ જે ફરિયાદી બેન જે છે એમના પતિ પણ બીમારીથી પીડાતા હતા, એટલે એક સોફ્ટ કોર્નર બતાવી અને સિમ્પથી બતાવી અને એમને ફરિયાદી બેનના નજીકમાં ગયેલા હતા અને ત્યારબાદ પછી એ પ્રેમ સંબંધમાં અને પછી આમણે આરોપીએ ફરિયાદીને ત્રાસ આપવાનો અને મારઝૂડ કરવાનું અને અલગ અલગ રીતે હેરાન કરવાનું ચાલુ કરેલું હતું.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.